જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજના આધુનિક યુગમાં આપણી પ્રાચીન પરંપરાને જાળવી રાખવા આપણી બહેનો અને દીકરીઓ મા ભગવતી અંબાના પ્રાચીન ગરબાઓથી તેમનું પૂજન અર્ચન કરી રહ્યા છે. તે હેતુથી અને સંસ્કારની સરવાણીઓ વહેતી રહે તેવા ઉમદા આશયથી શ્રી તળપદ બરડાઈ બ્રહ્મ સમાજ પોરબંદર દ્વારા આ વખતે પણ પંચાવનમી વખત જ્યારે આવું ઉમદા આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપણે પણ અચૂક હાજરી આપી અને સ્વયં જ લાભાન્વિત થઈએ. આયોજક સમિતિ તરફથી આપ સૌને પધારવા હાર્દિક આમંત્રણ છે. તારીખ બાવીસ નવથી બે દસ સાંજે આઠ વાગ્યાથી સ્વજ્ઞાતિ ભવન, કોડીવાડ. હું તો આવવાનો જ છું અને આપ?